જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે 8 લાખની જો હોમ લોન હોય તો એના ઉપર 4% વ્યાજ સબસિડી છે એ મધ્યમ વર્ગ માટે મોટી સરકારની એક મોટી ભેટ છે. આની અંદર તમે કેટલી હોમ લોન લો તો તમને કેટલી સબસિડી છે એ મળવાપાત્ર થશે. આની અંદર pradhan mantri awas yojana અર્બન 2 હેઠળ કેટલી લોન છે એ લેવી જોઈએ, કેટલા રૂપિયાનું મકાન તમે લો તો કેટલી લોન છે એ માન્ય ગણાય અને કેટલી લોન ઉપર સબસિડી છે એ મળવાપાત્ર છે, એની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે કેન્દ્ર સરકારની અનેક યોજનાઓ છે કે જેનો લાભ છે એ સામાન્ય માણસને મળતો રહે છે. આમાંની એક જે યોજના છે એ છે pradhan mantri awas yojana. તાજેતરની અંદર આપણે વાત કરીએ તો સરકારે pradhan mantri awas yojana શહેરી 2.0 જે છે એને મંજૂરી આપી છે અને આ યોજનાના અવકાશની અંદર આપણે વાત કરીએ તો આર્થિક રીતે નબળા વિભાગ કે જેને આપણે EWS 2 ગણીએ છીએ, ઓછી આવક જૂથ જેને LIG કહેવામાં આવે છે, લો ઇન્કમ ગ્રુપ, અને મધ્યમ આવક જૂથ એટલે કે મિડલ ઇન્કમ ગ્રુપ પરિવાર છે એનો સમાવેશ થાય છે. હવે આ જે યોજના છે એનાથી 1 કરોડ જે પરિવાર છે એને ફાયદો થવાનો છે. pradhan mantri awas yojana અર્બન રાજ્ય, કેન્દ્રશાસિત પ્રદેશ અને પ્રાથમિક ધિરાણ સંસ્થાઓ એટલે કે PLI દ્વારા 1 કરોડ શહેરી ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારને 5 વર્ષમાં શહેરી વિસ્તારની અંદર મકાન બાંધવા, ખરીદવા અથવા તો ભાડે આપવા માટે કેન્દ્રીય સહાય છે એ પૂરી પાડવામાં આવશે. આ યોજના હેઠળ આપણે વાત કરીએ તો 2.30 લાખ કરોડ રૂપિયાની સરકારી સહાય છે એ પૂરી પાડવામાં આવશે. આ યોજનાના ઘટકની આપણે વાત કરીએ તો આ યોજનાના મુખ્ય 4 ઘટક છે. આમાંથી લાભાર્થી આધારિત બાંધકામ એટલે BLC, ભાગીદારીમાં પોષણક્ષમ હાઉસિંગ જેને AHP કહેવામાં આવે છે, પોષણક્ષમ ભાડા મકાન જેને ARH કહેવામાં આવે છે અને વ્યાજ સબસિડી યોજના જેને ISS કહેવામાં આવે છે એનો સમાવેશ થાય છે. હવે લાભાર્થીઓ યોજના હેઠળ લાભ મેળવવા માટે 4 ઘટકોમાંથી તેમની પાત્રતા અને પસંદગી અનુસાર કોઈ પણ એક ઘટક છે એ પસંદ કરી શકે છે. આમાંથી એક ઘટક જે છે વ્યાજ સબસિડી યોજના જેને ISS કહેવામાં આવે છે. જ્યારે તમે મકાન લો છો ત્યારે તમને સબસિડી છે એ મળે છે. જેવી રીતે કોરોના પહેલાં ચાલતું હતું કે મકાન લેવા પર 2.67 લાખની સબસિડી છે એ મળતી હતી, પરંતુ હવે સરકારે આને બંધ કરી દીધી છે. હવે 2.67ની જગ્યાએ કેટલી સબસિડી મળશે એ આપણે આગળની સ્લાઇડમાં જોઈએ. હવે વ્યાજ સબસિડી સ્કીમ છે એ શું છે? હવે આ ઘટક જે છે એ EWS, LIG અને MIG પરિવારને હોમ લોન છે એના ઉપર સબસિડીનો લાભ છે એ પૂરો પાડે છે.
આની અંદર આપણે વાત કરીએ તો મકાનની જે કિંમત છે એ 35 લાખની હોવી જોઈએ, એટલે કે 35 લાખ સુધીની કિંમતના મકાન માટે 25 લાખ સુધીની હોમ લોન લેનાર લાભાર્થીને 12 વર્ષ સુધીના સમયગાળા માટે પ્રથમ 8 લાખની જે લોન છે એના ઉપર 4% વ્યાજ સબસિડી છે એ મળે છે. આની અંદર આપણે વાત કરીએ તો 5 વાર્ષિક હપ્તાઓમાં પુશ બટન દ્વારા પાત્ર લાભાર્થી જે છે એમને 1.80ની સબસિડી છે એ આપવામાં આવશે. એટલે કે આની અંદર હવે 2.67 હતા એના બદલે 1.80 લાખની સબસિડી છે એ મળવાપાત્ર થશે. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.